આચાર્ય સામે બાર દિવસમાં સત્તરસો પાનાની ચાર્જશીટ છ વર્ષની બાળકીની રેપના પ્રયત્ન પછી હત્યા થઈ છે દેશમાં જવલ્લે થતા ટેસ્ટ આ કેસમાં કરાયા છે દાહોદ જિલ્લામાં છ વર્ષીય વિદ્યાર્થીની પર શાળાના આચાર્ય જ દુષ્કર્મનો પ્રયાસ કરી હત્યા નીપજાવવાના મામલામાં પોલીસે બાર દિવસમાં જ આચાર્ય સામે સત્તરસો પાનાની ચાર્જશીટ ફાઇલ કરી છે રાજ્યભરમાં ચર્ચા જગાવનાર આ મામલે આજ

આણધિકપુર પોલીસ સ્ટેશનની હદમાં તોરણી ગામે જે છ વર્ષની બાળકીની ઘટના બનેલી હતી ઓગણીસ તારીખના રાત્રે જેમાં વીસ તારીખના રાત્રે મોડી રાત્રે ખુનનો ગુનો દાખલ કરવામાં આવેલો અને ત્યારબાદ તપાસ હાથ ધરવામાં આવેલી ત્યારબાદ ગુનાને ડિટેક કરી અને આરોપી ગોવિંદનાથ મેહોની ધરપકડ કરવામાં આવેલી આ બાબતમાં દાહોદ જિલ્લા પોલીસ

આ તપાસમાં આ અધિકારીઓ ઉપરાંત આશરે આશરે ત્રણસો જેટલી પોલીસ અલગ અલગ કાર્યોમાં અલગ અલગ રીતે જોડાયેલી હતી અને બાર દિવસની મર્યાદામાં આશરે સત્તરસો પાનાનું એક મજબૂત ચાર્જશીટ નામદાર કોર્ટમાં કરી દેવામાં આવ્યું છે આ ચાર્જશીટમાં તમામ બાબતો તમામ અલગ અલગ પહેલુઓનો અભ્યાસ કરી વૈજ્ઞાનિક પૃથકરણ કરી અને સામેલ કરવામાં આવ્યું છે જેમાં મુખ્યત્વે બે એનાલિસિસ અગત્યના છે જે સ્કિન ના એપિડર્મિક લેયર માં જે એપિથેલિયલ સેલ્સ હોય છે એ સેલ્સ ના ડીએનએ નું એનાલિસિસ ગાંધીનગર ફોરેન્સિક લેબ દ્વારા કરવામાં આવેલું છે આ એકદમ ડીપ માં ડીપ જે એનાલિસિસ હોય એ એનાલિસિસ ગાંધીનગર ફોરેન્સિક લેબોરેટરી દ્વારા કરવામાં આવ્યું છે એ ઉપરાંત ક્રાઇમ સીન જે હોય એ ક્રાઇમસીનનું સાયકોલોજીકલ ફોરેન્સિક એનાલિસિસ પણ આ કિસ્સામાં કરવામાં આવેલું છે જેમાં ની વિડીયોગ્રાફી ડ્રોન થી આખા એરિયાની એ ક્રાઇમ ટાઈમ દરમિયાન વિક્ટિમોના વિડીયોગ્રાફી સ્ટેટમેન્ટો આરોપીના વિડીયોગ્રાફી સ્ટેટમેન્ટો ઓરલ જે ડોક્યુમેન્ટ હોય છે આ તમામને સંકલિત કરી અને ગાંધીનગર ફોરેન્સિક લેબ દ્વારા એક આખો ડિટેલ

અને રાજ્ય સરકારની મંજૂરીથી સ્પેશિયલ પબ્લિક પ્રોસિક્યુટર તરીકે શ્રી અમિતભાઈ નાયકનાઓની નિમણૂક કરી દેવામાં આવેલી છે આમ આ તપાસ દરમિયાન ડિજિટલ એવિડન્સીસ ફોરેન્સિક ડિજિટલ ડિજિટલ ફોરેન્સિક ડીએનએ ફોરેન્સિક ફોરેન્સિક બાયોલોજી ફોરેન્સિક કેમેસ્ટ્રી અને એની અંદરનું ફોરેન્સિક ટોક્સિકોલોજી ફોરેન્સિક વ્હીકલ એનાલિસિસ ક્રાઇમ્સ એન્ડ સાયકોલોજીકલ ફોરેન્સિક એનાલિસિસ ફોરેન્સિકના પહેલુઓ છે આ ચાર્જશીટમાં જે એકસો ત્રણ એક મર્ડર માટેની કલમ તો હતી જ એ ઉપરાંતની તપાસ દરમિયાન ઉમેરાયેલી કલમો છે બીએનએસ એનએસ સિક્સ ટુ જેમાં મૃત્યુદંડ સુધીની સજાની જોગવાઈ છે સિક્સટી ફોર ટુ એફ ટુ થર્ટી વન ટ્વેન્ટી અને પોક્સો ની કલમ છ મુજબ ચાર્જશીટ કરવાની